માના નાવ મહેન્દ્ર પટેલ. લગભગ 2008થી માં કુકણામાં જ કવિતા લખોલાના પ્રયત્ન કરા અને માની બહુ વર્ષો પહેલાની એક ઈ કવિતા હા. યુટ્યુબમાં પણ માને ઘણી બધી કવિતા હાત મિત્રો. સીધી વાત કરા હા, માને પાસે 2 જ મિનિટ હાત અને માની વાત થવુલાના પ્રયત્ન કરા હા. આપણી આઈસ વર્ષો પહેલા કિસીક હતી તેલા હેરેની મય ઈ કવિતા લખી, જેની હેરેલ હવી તેલા ચોક્કસ યાદ ઈલ કા ગળામાં રૂપેની ગાંઠી બાંધતી, ગળામાં રૂપેની ગાંઠી બાંધતી ને નાકામાં મુદરકી ઈ મોઠી પોવતી. કા ગળામાં રૂપેની ગાંઠી બાંધતી, નાકામાં મુદરકી ઈ મોઠી પોવતી ને એક ફડકીના ટોંગરા ઘાલી આયા તાહા વટી કરી હન કાષ્ટી નેસતી. કા ગળામાં રૂપેની ગાંઠી બાંધતી. આપણી આ ઈસી હતી. કા સકાળ પહારીલા પૂડ ઉઠતી, સકાળ પહારીલા તી પૂડ ઉઠતી, ખાંડુલા ખાંડી, દળુલા દળી હન સોપા ભરી પાખડતી. સકાળ પહાડીલા તી પૂડ ઉઠતી, ખાંડુલા ખાંડી, દળુલા દળી હન સુપા ભરી પાખડતી ને ડવલી ભરી આંબુન બોળ, ડવલી ભરી આંબુન બોળ ને ભાકરે તહા તી થાપટી થાપટી બનવતી. કા ગળામાં રૂપેની ગાંઠી બાંધતી ને નાકામાં મુદરકી તી મોઠી પોવતી. કા એક ફડકીના ટોંગરા ઘાલી આયા તહા વટી કરી હન કાષ્ટી નેસતી. ને વહળા નૈસાડીલા તી વાડે રોપતી. કા વહળા નૈસાડીલા વાડે રોપતી, વટી ભરી હન મિરચે તી વાંગા ખુડતી ને ચિંદકાની ચુંબળ ડોકે થેવ, ચિંદકાની ચુંબળ તી ડોકે થેવ ને ઘાઘર ભરી ભરી તહા તી વાડે સીપતી. કા ગળામાં રૂપેની ગાંઠી બાંધતી ને નાકામાં મુદરકી ઈ મોઠી પવતી, એક ફડકીના ટોંગરા ઘાલી આયા તહા વટી કરી હન કાષ્ટી નેસતી. ને ટોપલા ભરી તી હાટ જહાતી, ટોપલા ભરી તી હાટ જહાતી, ઢીગલે કરી મિરચે વાંગા ઈકતી ને દોન ફદે તી ફડકીલા બાંધ, દોન ફદે તી ફડકીલા બાંધ ને ખાલી ટોપલામાં પણ માને ભાગતી ભોજે ખમન લયતી. કા ગળામાં રૂપેની ગાંઠી બાંધતી ને નાકામાં મુદરકી મોઠી પવતી, એક ફડકીના ટોંગરા ઘાલી વટી કરી તહા આયા કાષ્ટી નેસતી. ને ગારા કરી સારવી સેને થાપતી, ગારા કરી સારવી હન સેને થાપતી, ખરાટા વાટી તો તોરીને ઝુરુટે જોડતી ને દૂધા તુપા આમી બધા જ ખાઈજો, દૂધા તુપા તહા આમી બધા ખાઈજો ને ગોઠા તહા તી એકલી એકલી ઝાડતી. કા ગળામાં રૂપેની ગાંઠી બાંધતી ને નાકામાં મુદરકી મોઠી પોવતી, એક ફડકીના ટોંગરા ઘાલી વટી કરી તહા આયા કાષ્ટી નેસતી, કા કાષ્ટી નેસતી. ને છેલ્લે કા કામા કરી હન તી ભંગી જહાતી, કામા કરી હન એકદમ ભંગી જહાતી, ઉખુડસે બીસી બીસી તી ઉબલેન ખાતી ને ઘર તો ઘર. કા કામા કરી હન તી ભંગી જહાતી, ઉખુડસે બીસી તી ઉબલે ઉબલે ખાતી ને ઘર त घर, घर त घर, वाडे बी तिनेज माथ. घर त घर, वाडे बी तिनेज माथ. आया तहा उगी उगी व रडती, का गळाમાં રૂપેની ગાંઠી બાંધતી ને નાકામાં મુદરકી ઈ મોઠી પવતી. એક ફડકીના ટોંગરા ઘાલી આયા તહા વટી કરી હન કાષ્ટી નેસતી, કાષ્ટી નેસતી. Thank you.